શ્રી દુધરેજ વરવાળા સંસ્કાર ધામ ટ્રસ્ટ રાધનપુર સમસ્ત વઢિયાર પરગણા આઠ તાલુકાના રબારી ગોપાલક સમાજનું સામાજિક બંધારણ રાધનપુર, સાતલપુર, સમી, શંખેશ્વર, ઓગડ, ભાભર, સુઈગામ, હારીજ તાલુકાના સંદર્ભમાં આજ રોજ તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ અને તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ રાધનપુર સમસ્ત વઢિયાર પરગણાના રબારી સમાજના વડીલો, આગેવાનો, યુવાનો અને સામાજિક કાર્યકરોની શ્રી દુધરેજ વડવાળા સંસ્કાર ધામ ટ્રસ્ટ રાધનપુર ખાતે સામાજિક બંધારણના મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવા માટે મિટિંગ યોજાઈ હતી, જેમાં તમામ સામાજિક પ્રસંગોમાં કરવાના થતા સુધારા વધારા અંગે નીચે જણાવ્યા મુજબ ચર્ચા વિચારણા કરવામાં આવી. કલમ એક, એના મુદ્દાઓ છે પાંચ. તો કલમ એક, જન્મ પ્રસંગ. એક, જ્યારે માતાને પ્રસ્તુતિના બે મહિના પહેલા ખોળો ભરાવતી વખતે બેબી શાવર જેવા પ્રસંગો તેમજ બાળકના જન્મ સમયે welcome જેવા કુપ્રસંગો સદંતરે બંધ કરવા કરવામાં આવે છે અને માત્ર જૂની પ્રથા પ્રમાણે છઠ્ઠીના દિવસે નામકરણ કરીને ગોળ વેચવો, બીજી કોઈ પ્રવૃત્તિ કરવી નહીં. બે, ભાઈ કે બહેનને જન્મદિવસની કેક કાપવી કે બીજા કોઈ પણ પ્રકારની ઉજવણી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. ત્રણ, બાળકના જન્મ પછી દીકરી કે વહુના બોલામણા પ્રસંગે સાસરી પક્ષ તરફથી દીકરી કે વહુ માટે એક જોડી કપડાં અને બાળકના બે જોડી કપડાં તેમજ રોકડ રકમ વધુમાં વધુ અગિયારસો લેવી, તેમજ સાસરી પક્ષ તરફથી બીજા કોઈ આવેલા હોય તો તેમના માત્ર હોથી વધુ લેવા નહીં અને જે બોલવામાં આવેલા હોય તેમને એટલે કે સગી વેવણને પણ એક રૂપિયો ઓઢામણું કરવું નહીં. તેમજ બાળક, દીકરી કે વહુ માટે કોઈ પ્રકારની સોનાના કે ચાંદીના દાગીના આપવા કે લેવા નહીં, જેની નોંધ લેવી. ચાર, દીકરી કે વહુને
સારા પ્રસંગે
લાવે ત્યારે સમાચાર લેવા આવે ત્યારે માત્ર સાસુ, સગી દેરાણી અને જેઠાણીએ જ સમાચાર લેવા આવવું, બીજા કોઈએ સમાચાર લેવા આવવા પર પ્રતિબંધ મૂકવામાં આવે છે.
પાંચ, જન્મદિવસની ઉજવણી નિમિત્તે સંસ્થામાં યથાશક્તિદાન આપી શકો છો. કલમ બે, બોલમણા પ્રસંગ, એના નિયમો ત્રણ. એક, સગાઈ વેવણ કે વેવણને બોલામણા કરવું, અન્ય કુટુંબીજનોને બોલામણું કરવું નહીં. બે, વેવાઈ કે વેવણને રૂપિયા હો એકસોથી વધારે બોલામણું કરવું નહીં અને વળતું કોઈએ ઓઢામણું કરવું કે લેવું નહીં. ત્રણ, બોલામણા પોતાના કુટુંબના વ્યક્તિઓએ જ જવું, તેમાં ભાઈઓનું બોલામણું હોય તો વધુમાં વધુ પાંચ ભાઈઓએ જવું અને બહેનોના બોલામણામાં વધુમાં વધુ પાંચ બહેનોએ જવું. કલમ ત્રણ, સેબ પ્રસંગ, તેના જે નિયમો છે એ પણ આ પ્રમાણે છે. એક, મામાના ઘર તરફથી જ્યારે સેબ આવે ત્યારે માત્ર એક જોડી કપડાં અને રૂપિયા અગિયારસો આપવા અને મામાને પરત કોઈ પણ જાતનું ઓઢમણું કરવું નહીં. બે, જો ફઈના ઘરેથી સેબ આવે તો એક જોડી સાદા કપડાં અને રૂપિયા અગિયારસો આપવા અને ફઈ કે કુંવાસીને પચીસો બે હજાર પાંચસોથી વધારે આપવા નહીં, જેની ગંભીરતાથી નોંધ લેવી. નેસડાનો જમણવાર કરવો નહીં. કલમ ચાર, ઘાણી પ્રસંગ. મુદ્દો એક, માતાજીની ઘાણીમાં તેમના કુટુંબીજનો, મોસાળ પક્ષ અને ફઈ સિવાય બહારના કોઈ મહેમાનને તેડાવવું નહીં અને આ પ્રસંગમાં ઓઢમણા પેટે રોકડ, દાગીના કે અન્ય કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં. કલમ પાંચ, સગાઈ પ્રસંગે. સગાઈ પ્રસંગમાં વધુમાં વધુ અગિયાર અગિયાર પુરુષોએ જવાનું રહેશે. કોઈ પણ મુદ્દો બે, કોઈ પણ બહેનનો સગાઈ પ્રસંગ લઈ જવાની સખત મનાઈ કરવામાં આવી છે, એટલે કે સગાઈમાં કોઈ બહેનને લઈ જવી નહીં. મુદ્દો ત્રણ, સગાઈમાં સાદો રૂપિયો એક, વહુ માટે એક જોડી કપડાં તેમજ વધુમાં વધુ હાથમાં સસરાઈ વહુને પાંચસો આપવા અને બીજાઓએ વધુમાં વધુ એકસો આપવા.
મુદ્દો ચાર, સગાઈમાં કોઈ પણ પ્રકારની કટલરી લઈ જવી નહીં તેમજ સાટા વગરની સગાઈમાં સામે પક્ષે કોઈ પણ જાતના વળતા મહેમાન તેડાવવા નહીં. મુદ્દા નંબર પાંચ, સગાઈ પ્રસંગમાં અનિવાર્ય સંજોગોમાં વધુમાં વધુ સાત તોલા સોનું આપવું, જે એક તોલાનો ભાવ એક લાખ પ્રમાણે સમાજે નક્કી કરેલ છે, જેની કિંમત સાત લાખ લેવી. મુદ્દા નંબર છ, સગાઈમાં સોના ચાંદી કે અન્ય કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવા નહીં. મુદ્દા નંબર સાત, સાસરિયા પક્ષ તરફથી સગાઈ વખતે તેમજ લગ્ન પહેલાં મોબાઈલ આપવો નહીં. કલમ નંબર છ, લગ્ન પ્રસંગે, જેના મુદ્દાઓ બાવીસ આપેલા છે. તો એક, લગ્ન પ્રસંગે તેમજ અન્ય પ્રસંગે વધુમાં વધુ બે મીઠાઈ તેમજ સાદું દેશી ભોજન અને છાશ રાખવી. બે, લગ્ન પ્રસંગે જાનમાં વધુમાં વધુ એકસો માણસો લઈ જવા અને તેમને કોઈ પણ ઓઢમણું આપવું નહીં. ત્રણ, લગ્નના દિવસ ત્રણથી પાંચ દિવસ જ રાખવા અને તેમાં તમામ પ્રકારની લગ્ન વિધિ પૂર્ણ કરવી તેમજ લગ્ન લગ્નિયાઓને કોઈ પણ પ્રકારનું ઓઢમણું કરવું નહીં. ચાર, લગ્ન વધાવામાં પહોલીમાં સો રૂપિયાથી વધારે મૂકવું નહીં તથા લગ્ન વહેલાસર પહોંચે એની ખાસ વ્યવસ્થા કરવી. પાંચ, લગ્ન પ્રસંગે ડીજે, હલ્દી, welcome, entry, દારૂખાનું, મહેંદી રસમ, પ્રીવેડિંગ, દાંડિયા રાસ સંપૂર્ણ બંધ રાખેલ છે. તેમજ કેમેરાથી ફોટોગ્રાફી પર્યાપ્ત માત્રામાં કરવી તેમજ બહેનોએ કોઈ પણ પ્રકારની કટલરી લાવવી નહીં, જેના ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. છ, ફોટા પાડવા માટે મોબાઈલનો ઉપયોગ કરી શકાશે અને દેશી ઢોલ, શરણાઈ વગાડવાની છૂટ રાખવામાં આવી છે. સાત, જાન પરણીને ઘરે આવે ત્યારે ફૂલ પાથરવા, welcome લખવું, પગલાં પાડવા અને કેક કાપવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવેલ છે. આઠ. વરરાજાએ પરણવા જતી વખતે ગાડીની બહાર માથું રાખીને કોઈ પણ પ્રકારની એન્ટ્રી રાખવા પર પ્રતિબંધ રાખવામાં આવે છે. નવ. વરરાજાએ પરણવા જતી વખતે પેન્ટ શર્ટ પહેરવાનું રહેશે અને કોઈએ સૂટ શેરવાની પહેરવું હશે તો પહેરી શકાશે. દસ. દીકરી કે વહુએ સમાજને શોભે એવી સાંસ્કૃતિક વેશભૂષા સાડી પહેરવાની રહેશે તેમજ ચણિયાચોલી પણ પહેરી શકશે. અગિયાર. જાન કે મામેરા માટે નાસ્તા પ્રથા બિલકુલ બંધ કરવામાં આવે છે. બાર. જાનમાં વધારેમાં વધારે અગિયાર ગાડી લઈ જવી. તેર. ચોરીમાં વરરાજા પાસે એક સખાયો અને કન્યા પાસે બે બહેનોએ હાજર રહેવું, બાકી ચોરીમાં કોઈએ રહેવું નહીં. ચૌદ. દીકરીએ નેસડાની દીકરીએ જ તૈયાર કરવી, બહારથી તૈયાર કરવાવાળી લાવવી નહીં, જેની ખાસ નોંધ લેવી. પંદર. શીખમાં રીત રિવાજ મુજબ જાનની શીખ પાંચ કિલો આપવી અને બાકીના જે વધામણા કે કર હોય એ આપો. લગ્નમાં પુરત પ્રથા બંધ કરવામાં આવે છે. સોળ. લગ્ન પ્રસંગે કંકોત્રી લેખન ડિજિટલ કરવી અને વોટ્સઅપના માધ્યમથી આપવી અને દેવસ્થાને કંકુ ચોખા મૂકવા. સત્તર. પડલામાં સો ગ્રામ વજનની પગની ઝાંઝરી લઈ જવી, એક સાડી, સાદી બંગડી, વાણિયો, ઘડી, ચૂંદડી લઈ જવી. બીજા કોઈ ચાંદીની કે સોનાની વસ્તુ લઈ જવી નહીં. વિડીયોગ્રાફી કરવી નહીં અને માત્ર બે ભાઈઓએ જ પડલું લઈ જવું. અઢાર. જે દીકરીના લગ્ન પછી બે રાત્રિ સસરાને ઘરે રોકાવાનું રહેશે અને બે વર્ષની અંદર ઘર બંધાવવાનું રહેશે અને ઘઘેણું કરીને વીસ મહિનાની અંદર ઘર બંધાવવાનું રહેશે. ઓગણીસ. ચોરીમાં હાથ ધોવાના દીકરા અને દીકરીને સાસુએ પાંચસો આપવા, વહુને ખોળો ભરાવવાના પાંચસો, વહુને ઓઝણું પૂંખવામાં પહોલીમાં પાંચસો મૂકવા અને ગાડીમાં ઉતરવા વહુને પાંચસો આપવા.
વીસ. વર કન્યા લગ્ન પછી પ્રથમ વખત ઘરમાં ગૃહ પ્રવેશ કરે તે સમયે બહેનને બસો આપવા. એકવીસ. ઘઘેણામાં વળતિયું આણું તેડી શકાશે, પણ જમણવાર સામાન્ય રાખવો તેમજ ઓઢામણા પ્રથા બંધ તેમજ અન્ય નિયમો લગ્ન પ્રસંગોમાં છે તે પ્રમાણે પાળવાના રહેશે. તેમાં વધુમાં વધુ અગિયાર બહેનો તેમજ ચાલીસ ભાઈઓએ જ જઈ શકશે. બાવીસ. ફક્ત ધાર્મિક પ્રસંગો ફક્ત ધાર્મિક પ્રસંગો સિવાય સારા કે નરસા તમામ પ્રસંગોમાં ચા અને બીડી સિવાયના વ્યસનો જેવા કે અફીણ, ડોડા, ગોળી જેવા કેફી દ્રવ્યો બંધ કરવામાં આવે છે. લગ્ન પ્રસંગે એકાવનસોથી લગ્ન પ્રસંગે રૂપિયા એકાવનસોથી અગિયાર હજાર શૈક્ષણિક સંસ્થામાં સ્વેચ્છાએ તિથિ નિમિત્તે ભોજન આપી શકાશે. કલમ સાત, મામેરું અને મોસાળ પ્રસંગ. મુદ્દાઓ છે આઠ. પ્રથમ મુદ્દો છે, મામેરામાં પચીસ કિલો શીખ આપવી અને ભાઈઓને વળતર કે શીખ પેટે વધુમાં વધુ એકવીસો આપવા. બે. મોસાળમાં દસ કિલો શીખ આપી અને ભાઈઓને વળતર કે શીખ પેટે વધુમાં વધુ અગિયારસો આપવા. મામેરા કે મોસાળમાં બહેનોએ ભાઈને પહોલી ભરાવવાનું બંધ કરવામાં આવે છે અને ભાઈને છૂટા વધાવવાના રહેશે. ચાર. મામેરા કે મોસાળમાં શરબત બનાવવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને માત્ર ગોળ વેચવો. પાંચ. સગા વહાલાને સાડી પેટે બહેનોને એકસો ઓઢામણા કરવું, જ્યારે સગી ભોજાઈને બસો આપવા. છ. કોઈ પણ પ્રસંગમાં ઓઢમણા તરીકે સાડી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. મામેરા કે મોસાળમાં કપડાં, વાસણ કે દાગીના લઈ જવા નહીં. સાત. મામેરું વધુમાં વધુ પાંચ લાખ સુધી ભરવું. મોસાળું વધુમાં વધુ એક લાખ સુધી ભરવું. કલમ આઠ, ઝુરુ ધામેણું. નિયમ છે ત્રણ.
એક, દીકરીના ઘરે ધામેણું જુરું લઈને જાય ત્યારે માત્ર બે ભાઈઓએ જવું. નંબર બે, પહેરામણી પેટે ભાઈને રૂપિયા પાંચ હજાર એકસો આપવા તેમજ સાથે આવનારને સંબંધ પ્રમાણે બસોથી પાંચસો આપવા. નંબર ત્રણ, આ પ્રસંગે કોઈ નેસડાનો જમણવાર કરવો નહીં. કલમ નવ, રમેલ પ્રસંગે તેના નિયમો છે ચાર. એક, ડીજે કે વાજિંત્રો જેવા કે રિધમ કલાકાર ફૂલની પ્રથા બંધ કરવામાં આવે છે. ફક્ત માયક, ડાકલો, ઢોલ અને સાદા રેગડી ગાનારા રાખી શકાશે. ત્રણ, ભુવાજીઓને ઓઢામણું ભગવાન માથે રાખીને બંધ કવરમાં આપવું. ચાર, કાવડી અને શાલ જેવી પ્રથા બંધ કરવામાં આવે છે. કલમ નંબર દસ, મરણ પ્રસંગે, જેના મુદ્દાઓ છે ચોવીસ. પ્રથમ, જે દિવસે મરણ થાય એ પ્રથમ દિવસે ખીચડી પ્રથા બંધ કરવામાં આવે છે અને ઘેસ, છાશ, રોટલા, દાળ જેવી જૂની પ્રથા ચાલુ કરવામાં આવે છે. મરણ પ્રસંગ વધુમાં વધુ પાંચથી સાત દિવસમાં પૂરો કરવો. સોગના સાડલા અને સ્ટીલના લોટા દીકરી કે ફોઈ કોઈને આપવા નહીં, ફક્ત રોકડ એકસો આપવા. મહિનાના દિવસે તમામ પ્રક્રિયા પૂર્ણ કરવી, ત્યારબાદ કોઈએ મોઢા ઢાંકવા નહીં. મરણ પ્રસંગે ખીચડી અને કઢી જ રાખવી. માત્ર છેલ્લા દિવસે મોટું મરણ હોય તો બે ધાન રાખવા માટે છૂટ આપવામાં આવે છે. મરણ પ્રસંગમાં કોટ કરવાનું અને પાર ગાવાનું બંધ કરવામાં આવે છે. મરણ પ્રસંગમાં પોણો મહિનો કે બાવીસ દિવસની પ્રથા બંધ કરવામાં આવે છે. મહિના પછી જે પિયર કે સાસરી પક્ષને ઓઢમણું આપવામાં આવે છે એ બંધ કરવામાં આવે છે. મૃત્યુ સમયે માત્ર દીકરી, ફઈ કે બહેન સાસરે હોય તો ફોન કરવો અને સાસર સાસરવેલને ફોન કરવો, બીજા કોઈને ફોન કરવો નહીં કે બીજા કોઈની આવવાની રાહ જોવી નહીં અને વિધિ પૂર્ણ કરવી. ત્રીજા દિવસે સુવાળામાં માત્ર ગામના નેસડાએ જ આવવાનું રાખવું, બીજા કોઈ કોઈએ આવવું નહીં. મહેમાનોએ મહિનાના દિવસે એક જ વખત આવવું. મરણ વ્યક્તિનો ફોટો ઝાંપે ના રાખતા સમાજની બેઠકમાં રાખવો અને તે પૈસા સંસ્થામાં અથવા ગૌશાળામાં આપવા. મહિનાના દિવસે પરબલા પેટે મોસાળ પક્ષ અને સાસરિયા પક્ષ તરફથી વધુમાં વધુ અગિયારસો આપવા તેમજ વેવાઈ, દીકરી કે અન્ય કોઈએ પરબલું કરાવવું નહીં તેમજ વળતર કે ભાડા પેટે કોઈને પણ ભાડું આપવું નહીં. મોસાળ પક્ષ અને સાસરિયા પક્ષને ગાડીના ભાડા પેટે કોઈએ રૂપિયો આપવો નહીં. મરણ પ્રસંગની વિધિ નિમિત્તે કોઈએ કવાર ગણવો નહીં. રવિવારે બેસણું તેમજ મૈણું રાખી શકાશે, જેની ખાસ નોંધ લેવી. દીકરી, બહેન કે ફોઈના મરણ પ્રસંગે ગોયણી વધુમાં વધુ એક લાખ સુધી આપવી. જમાઈને મોસેણીમાં વધુમાં વધુ એકાવન હજાર આપવા. મોસાળ સસરા સસરાએ એકાવનસો આપવા. મોસાળના
અગિયાર હજાર.
કોઈ વ્યક્તિનું મરણ થાય તો અગ્નિ સંસ્કાર પછી જ વોટ્સઅપ ગ્રુપમાં મૂકવું. મરણ વખતે બુફે પણ રાખી શકાશે. દીકરી કે દીકરો કુંવારો મૃત્યુ પામે ત્યારે મોસેણી કે ગોયણી આપવી નહીં. મરણ પ્રસંગમાં જનારે બાળકોને કોઈ પણ પ્રકારના પૈસા હાથમાં આપવા નહીં. મરણ પ્રસંગે રૂપિયા એકાવનસોથી અગિયાર હજાર શૈક્ષણિક સંસ્થામાં સ્વેચ્છાએ તિથિ નિમિત્તે ભોજન આપી શકાશે. કલમ અગિયાર, છૂટાછેડા પ્રસંગે સાટા પ્રથા સિવાય એટલે કે માત્ર એક દીકરો કે દીકરી, જો કુંવારા દીકરી કે દીકરો હોય અને સગપણ છૂટું કરવાનું થાય તો વધુમાં વધુ પાંચ લાખ દંડ થશે. દીકરાની ભૂલ હશે તો આપેલા જૂનો વ્યવહાર પરત મળશે નહીં અને જો દીકરીની ભૂલ હશે તો લીધેલ જૂનો વ્યવહાર પરત આપવો પડશે. સાટા પ્રથા સિવાય પરણેતર થયા પછી સગપણ છૂટું કરવાનું થાય તો વધુમાં વધુ દસ લાખ સુધીનો દંડ થશે.
દીકરાની ભૂલ હશે તો આપેલો જૂનો વ્યવહાર પરત મળશે નહીં અને જો દીકરીની ભૂલ હશે તો લીધેલો જૂનો વ્યવહાર પરત આપવો પડશે. સાટા પ્રથા સિવાય કોઈ પણ દીકરાને ગમતું ન હોય અને વહુને સંતાન હોય અને છૂટું કરવામાં આવે તો છૂટાછેડામાં સંતાન જે કુટુંબ પુરુષ વર્ગને આપવાના અને વધુમાં વધુ દસ લાખ સુધી દંડ લેવો, તેમજ કોઈ વ્યવહાર આપીને સગાઈ કે લગ્ન કરેલ હોય તો લીધેલ જૂનો વ્યવહાર પરત મળશે નહીં. સાટા પ્રથા સિવાય કોઈ દીકરીને ગમતું ન હોય અને તેને સંતાન હોય અને છૂટું લગ્નછેદ કરવામાં આવે તો છૂટાછેડાના સંતાન જે તે કુટુંબ પુરુષ વર્ગને આપવા અને વધુમાં વધુ દસ લાખ સુધી દંડ લેવો. દીકરીએ વ્યવહાર લઈને સગાઈ કે લગ્ન કરેલ હોય તો આપેલો જૂનો વ્યવહાર પરત આપવાનો થશે. સાટા પ્રથા સિવાય જો સગાઈ કરેલ હોય કે પરણેલ હોય અને આ બંનેમાંથી કોઈ પણ એક અસાધ્ય રોગ, કેન્સર, વાલ, એડ્સ, માનસિક બીજા અન્ય અસાધ્ય રોગથી પીડાતા હોય તો રાજીપાથી અગાઉ કોઈ પણ પ્રકારનો વ્યવહાર લીધો હોય તો પણ એ વ્યવહાર લીધા સિવાય છૂટું કરવાનું રહેશે. અને સાટા પ્રથામાં બીજા જોડકાનું છૂટું કરવાનું તો સમાજના બંધારણ પ્રમાણે એક જોડકુનો વ્યવહાર લેવાનો થશે. જો બે વેવાયોમાં દીકરા કે દીકરી બાબતે કોઈ વાતમાં સંઘર્ષ પેદા થાય અને આગળ ચાલે એવું ના હોય તો એક વર્ષમાં કજિયો પૂરો કરવાનો રહેશે. જો સમાજમાં કોઈ શિનાળવો પ્રસંગ બને તો પુરુષ પાસેથી ત્રણ લાખ દંડ પેટે લેવા અને આ પૈસા ધર્માદામાં આપી દેવા અને જો આપમેળે વિષય પૂરો થઈ જાય તો કોઈએ ચૂત કરવી નહીં. તેમાં સાસરા પક્ષ અને પિયર પક્ષ બંનેને સાથે રાખવા. સાટા પ્રથામાં એક દીકરીને સંતાન હોય અને એ રહેવા માગતી હોય અને સાટામાં આવેલ દીકરી ઘર ના કરે તો એ પક્ષ પાસેથી વધુમાં વધુ પંદર લાખ દંડ લેવો. સાટા પ્રથામાં એક દીકરીને સંતાન હોય અને એ રહેવા માગતી હોય અને સાટામાં આવેલ દીકરાને વહુ ન ગમતી હોય, એટલે કે બહેનનું સગપણ રાખે અને ભાઈનું સગપણ ન રાખવું હોય તો દીકરાના પક્ષ પાસેથી વધુમાં વધુ ચાર લાખ દંડ લેવો.
સાટા પ્રથામાં એક દીકરાને સાટે બે દીકરી આપીને સગાઈ કરી હોય અને છૂટાછેડા થવાનો પ્રસંગ ઊભો થાય તો બે દીકરીઓનો એક જ વ્યવહાર લેવાનો રહેશે. સાટા પ્રથામાં બંને કુંવારા હોય તેમજ સમાજમાં જે દોષિત ઠરે અને સગપણ બંનેનું છૂટું લગ્નછેદ કરવાનું થાય તો વધુમાં વધુ સાત લાખ દંડ થશે. સાટા પ્રથામાં બંનેને પરણેલા હોય અને સમાજમાં જે દોષિત ઠરે અને સગપણ બંનેનું છૂટું લગ્નછેદ કરવાનું થાય તો વધુમાં વધુ દસ લાખ દંડ થશે. સાટા પ્રથામાં એક પરણેલું હોય અને એક અપરિણિત હોય તેમજ સમાજમાં જે દોષિત ઠરે અને સગપણ બંનેનું છૂટું લગ્નછેદ કરવાનું થાય તો વધુમાં વધુ આઠ લાખ દંડ થશે. જો અન્ય સમાજમાં દીકરી જાય અને દીકરી સગાઈ કે લગ્ન કરેલ હોય તો લીધેલો વ્યવહાર માતા પિતાએ બંધારણ મુજબ આપવો, તેમજ દીકરીને પરત લાવવા માટે સમાજને છૂટ આપવી અને સમાજ સાથે તેના મા બાપ યોગ્ય સહકાર ન આપે તો સામાજિક બહિષ્કાર કરવાનો રહેશે. ઉપરોક્ત મુદ્દા એકથી પંદર સુધી ધર્માદા પેટે યથાશક્તિ દાન આપવાનું રહેશે. આમાંથી કોઈનો ન્યાય પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી જે કોઈનો અન્યાય હોય તો એ કુટુંબ સાથે તેના સગા ભાઈઓએ તેમજ નેહડા વાસીઓએ કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં અને જો ન્યાય થાય તો પહેલો દંડ લેવો, પછી તેની સાથે વર્તન કરવું. ગામ વાઇઝ ઓછામાં ઓછા ત્રણ વ્યક્તિઓની કમિટી બનાવી, ત્યારબાદ એના ઉપર ગોળ વાઇઝ અગિયાર વ્યક્તિઓની કમિટી બનાવવી અને એની એક કોપી આ સંસ્થામાં જમા કરાવવી. આ બંધારણના નિયમોનો ભંગ કરનારને પચીસ હજારનો દંડ કરવો અને જો આનાકાની કરે તો કમિટીએ નેહડા બહાર કરવો અને તેના ઘરે કોઈએ નેહડાના વ્યક્તિએ જવું નહીં. તેમજ આ નિયમો કોઈ વાત છુપાવશે તો તેને દેવની દવે આપવામાં આવે છે. આ સાથે જણાવેલ નવીન સામાજિક બંધારણ દરેક ગામમાં પોતપોતાના નેહડાના સંયુક્ત મિટિંગમાં આ મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરવી. આખરી બંધારણ અંગે તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ સવારે નવ કલાકે આપણા પરગણાની સંયુક્ત મિટિંગ શ્રી દુધરેજ વરવાળા સંસ્કાર ધામ ટ્રસ્ટ રાધનપુર ખાતે રાખીને તેને રાખીને તે દિવસથી આ બંધારણની અમલવારી કરવાનું નક્કી કરવામાં આવેલ છે. આ અંગે દરેક ગામમાં આ બંધારણનું પાલન થઈ શકે એ માટે બંધારણ બંધારણમાં પાંચ કે અગિયાર સભ્યોની કમિટી બનાવવાનું રાખવું. આ બંધારણનો અમલ તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ બપોરે બાર કલાકથી અમલમાં આવશે. હવે આ જે નિયમો છે અને જે આપણી આ સમાજે આ બંધારણ ઘડ્યું છે એની અંદર આ દરેકના ગામ દીઠ મેલ્લા વાઇઝ આ આપણે જે એની ચોપડીઓ પહોંચાડવામાં આવી છે અને આ ચોપડીઓ આપણા ઘરે કોઈ બી પ્રસંગ આવ્યો હોય તો આપણે કોઈને પૂછવાની જરૂર નથી કે શું આનું થાય. માત્ર બસ ચોપડી ખુલી અને જો રમેલનો પ્રસંગ આવે તો રમેલમાં આ નિયમ જોઈ લેવો અને કોઈ લગ્ન પ્રસંગ આવે તો આ ચોપડી ફેદી અને લગ્ન પ્રસંગ જોઈ લેવો. કોઈ સગાઈ પ્રસંગ આવે તો સગાઈ પ્રસંગ પણ આ ચોપડી જોઈ અને આપણે કરવાનું રહેશે. બાકી આ નિયમોની અંદર આપણે દરેકને આ સમાજે ઘડેલું બંધારણમાં આપણે પાલન કરવાનું છે અને એની વારંવાર.